પાટણ નગરપાલિકા દ્વારા ચાલુ વર્ષથી વેરા વધારવામાં બમણો વેરો વધારો કરવામાં આવ્યો છે. તેની સામે પાલિકા શહેરીજનો અનેક પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેવા પામી હોય ત્યારે પાટણના શહેરીજનોને નિયમિત પાણી આપવા બાબતે પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાટણ નગરપાલિકા કેમ્પસ ખાતે નગરપાલિકાના સત્તાધીશો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ચીફ ઓફિસરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. શહેરીજનોને નિયમિતપણે પાણી મળી રહે તેવી માંગ સાથે પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કરાયેલા આવેદનપત્રના કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ, નગરપાલિકાના કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા સહિત અન્ય કોર્પોરેટરો અને કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા કેમ્પસ ખાતે નગરપાલિકાના સત્તાધીશો સામે ભારે સૂત્રોચ્ચાર કરી પાટણ શહેરમાં વેરામાં બમણો વધારો ઝીક્યો છે. મધ્ય વર્ગના પાટણના નગરજનોની હાલત કફોડી બનવા પામી છે. શહેરના ગુણવત્તા પમ્પિંગ સ્ટેશન, ગાયત્રી મંદિર પમ્પિંગ સ્ટેશન અને શ્રમજીવી સોસાયટી તરફના સિદ્ધહેમ પમ્પિંગ સ્ટેશન દ્વારા છેલ્લા 3 દિવસથી પીવાનું પાણી પ્રજાજનોને મળી રહ્યું નથી, તો આ વિસ્તારમાં પાણી મામલે યોગ્ય વ્યવસ્થા પણ પાલિકા દ્વારા કરવામાં આવી નથી, જેના કારણે આ વિસ્તારના નગરજનો પરેશાન બન્યા છે. છતાં પાટણ નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરતા પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી આગામી દિવસોમાં સત્વરે પાણીની સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.